નારાયણનગર સોસાયટી, સુરત ખાતે મહિલા સેલ્ફ ડિફેન્સ અને સાયબર ક્રાઇમ જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. સુરતના સત્યનારાયણ વિસ્તાર ખાતે મહિલા સેલ્ફ ડિફેન્સ અને સાયબર ક્રાઇમ જાગૃતિ અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ અંતર્ગત પોસ્કો એક્ટ અંતર્ગત મહિલાઓમાં કાનૂની જ્ઞાન, સુરક્ષા અને મહિલા સશક્તિકરણ માટે ખાસ આ અભિયાન ચાલુ કરવામાં આવી રહ્યું છે. પોસ્કો એક્ટ અંતર્ગત મહિલાઓ સેલ્ફ ડિફેન્સ અને સાયબર ક્રાઇમ અવેરનેસ પ્રોગ્રામના ભાગરૂપે સુરતના સત્યનારાયણ વિસ્તાર સોસાયટી ખાતે મહિલાઓ માટે વિશેષ જાગૃતિ લાવવા માટેનો એક કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં એએસઆઈ ક્રાઇમ બ્રાન્ચ વૈશાલીબેન દેવરેએ મહિલાઓની થતી છેડતી અને બલાત્કારની ઘટનાઓથી બચવા શું શું કરી શકાય તે માટે વિસ્તૃત માહિતી આપી હતી, તેમજ પોલીસ કઈ રીતે મદદરૂપ થઈ શકે તે માટેની પણ માહિતી આપી હતી. આ ઉપરાંત તેમણે મહિલાઓને પોસ્કો એક્ટની માહિતી, સાયબર ક્રાઇમથી કઈ રીતે બચી શકાય તેના ઉપાયો વિશે પણ સમજણ આપી હતી. સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટના ડીએલએસએ શ્રદ્ધાબેન શાહે વિપરીત સંજોગોમાં કઈ રીતે કાર્યવાહી કરી શકાય તેમની માહિતી આપી હતી. તેમજ શ્રી પરમાર સાહેબે મહિલા અને બાળ કલ્યાણ માટે સરકાર દ્વારા કઈ કઈ યોજનાઓ ચાલી રહી છે તેની માહિતી આપી હતી અને આ યોજનાઓનો મહિલાઓ કઈ રીતે લાભ લઈ શકે, કેવી રીતે આ યોજનાનો લાભ મેળવી શકાય તેમની સુંદર માહિતી આપી હતી. અને સેલ્ફ ડિફેન્સ ટ્રેનર મુકેશ રાઠોડે સેલ્ફ ડિફેન્સની પ્રેક્ટિકલ તાલીમ આપી મહિલાઓને રોજિંદા જીવનમાં આવતી પડકારજનક પરિસ્થિતિઓમાં કેવી રીતે સજાગ રહેવું જોઈએ તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. નારાયણનગર સોસાયટીની મહિલાઓ, યુવતીઓ અને અબાલવૃદ્ધ તમામે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી ઉત્સાહપૂર્વક આ સેલ્ફ ડિફેન્સ અવેરનેસ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. ઉપરોક્ત કાર્યક્રમમાં હાજર રહેલ સૌએ કાર્યક્રમને અત્યંત ઉપયોગી ગણાવ્યો અને આવનારા સમયમાં આવા અભિયાનની વધુ પ્રમાણમાં યોજાય એવી અપેક્ષા પણ વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં શ્રી મારુતિ યુવક ધૂન મંડળના પ્રમુખ શ્રી હિતેશ મોણપરા તેમજ કોટડિયા પરિવાર આઈડિયલ ગ્રુપના ભરતભાઈ કોટડિયા, માધવ જીવદયા ધૂન મંડળના કિશોરભાઈ બાબરિયા સહિતના સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ મહિલાઓમાં આત્મવિશ્વાસ અને કાનૂની જાગૃતિ લાવવાનો હતો. આ સોસાયટીના પ્રમુખ શ્રી કલ્પેશભાઈ માવાણી, ઉપપ્રમુખ શ્રી રામભાઈ શીતલ તેમજ મંત્રી શ્રી હાર્દિકભાઈ શિંગાડા, કમિટીના તમામ સભ્યો તથા આ કાર્યક્રમના પ્રોત્સાહક મહેન્દ્રભાઈ વાઘાણીએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર ભરત કોટડિયા, Sahaj News, સુરત.